તો નમસ્તે દોસ્તો, આજની મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું ને તમારા બધાના પ્રેમ અને સપોર્ટના લીધે આજે મેં નવી નકોર બાઇક લઈ લીધું. તમે જોવો આમ આર વન ફાઈવ ટૂંકું પડે હો આની માય. તો હાલો તમને આના થોડાક સ્પેસિફિકેશન બતાવી દઉં. સ્પેસિફિકેશન તમને કહી દઉં, બે બાજુ મિરર આવે છે, કેમ તો એકદમ બરોબર દેખાય છે ને જકાસ. પાવર સ્ટેરિંગ આવે છે વિથ સેલ્ફ સ્ટાર્ટ હો, તમે આમ જોઈ લ્યો, આમ સેલ્ફ સ્ટાર્ટ જોઈ લ્યો, એટલું smooth and rough and tough ગાડી આવે તમારે. તમને આનું સ્પેસિફિકેશન દેખાડું ને આ બીજા બધે જાય એક્ટિવા કરતાં તો જમાવટનું આવે ભાઈ. આમ જો પગ રાખવાનું થઈ જાય, ટીવીએસની બ્રાન્ડ આવશે તમારે. અને અહીંયા તમારે ટિફિન લઈને ટિફિન બિફિન ટીંગાડવું હોય, તે કામે કાજે જવાનું હોય તો હાલે હાલે ને એ રીતે. તો આજે તમને દેખાડું, હાલોમાં બે જણા ધબ ધબ હાલ્યા જાય. એ રીતે આપણા ધ્રુવભાઈ
ઘર ભેગું થાને ભાઈ.
ધબધબાટી કેવી બોલે દેખાડી હતી તમને. તું એક માહિતીની તમને એ જણાવું કે અત્યારે લગી હું જો ટિફિન લઈ જતો ને મારે ખંભે ટીંગાડવું પડતું, પણ હવે મારે વાંધો નહીં આવે, આ ટિફિન ટીંગાડે જાય. એ રીતનું આમ સ્પેસિફિકેશન જોઈ લ્યો, આમ એટલું કમ્ફર્ટ આવે તમારે. અને આ પગ રાખવાનું જોઈ લ્યો, એટલું સ્મૂથ આવે ને આમ પગ રાખો તોય ગલગલિયા થઈ જાય તમને. અને આનું વાયરિંગ જોઈ લ્યો, આવું વાયરિંગ કોઈ જો દેતું હોય ને તો મારે કરોડો રૂપિયા દેવા છે. આવું વાયરિંગ ક્યાંય ન મળે, તમે જોઈ લ્યો એકવાર. અને આ બે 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 આ સીટ જોવો છો ને, આ મિત્રો આ સીટ નથી, આ હરખું જોઈજો તમે, આ સીટ નથી. મેં જોઈ લ્યો આ કૂતરા આ જો જો હોનાની ઈટું છે, બે બે સીટમાં હોનાની ઈટું. આ જો કોકે તોડવાની ટ્રાય કરી છે પણ કોઈની તૂટ્યું નહીં, કેમ કે આ બુલેટ પ્રૂફ સીટ આવે. બુલેટ પ્રૂફ કેવી સીટ આવે? બુલેટ પ્રૂફ સીટ આવે. આ તોડવાની ટ્રાય કરી છે પણ એની સેન્સર મારી પાસે જ છે, બીજા કોઈથી થાય નહીં, સમજ્યા? એટલે તમે કોઈને કહેતા નહીં, આ મારા ને તમારા વચ્ચે જ રાખજો વાત, બરોબર? આ તમે જો મને તમને ખોટું લાગતું હોય ને તો એકવાર જોઈ લ્યો, જો કાયદેસર કોકે ચોરી કરવાની ટ્રાય કરીએ, જોઈ લ્યો કૂતરા છે જો, પણ નો થાય એમ કાંઈ. આના માટે મહેનત કરવી પડે ને તમારા બધાના પ્રેમના સપોર્ટના લીધે આ વસ્તુ છે. બાકી આ જેવા તેવાનું કામ નથી આ લેવું. રૂપિયા ખર્ચો ને તો આવું બાઇક ન મળે. આના કમ્પેરિઝનમાં જુઓ ને તમે તાર જો આમ કરો તો સેલ્ફ સ્ટાર્ટ આવે આમાં.
આમ જોઈ લ્યો તમે, આવું તમ તારા કેટીએમમાં આવી સુવિધા નથી દેતા એવું મેં આ લીધું છે ને. અહીંયા તમ તારે કામે કાજે જવાનું હોય, સવારે બાર કલાક કરો ત્યારે ટિફિન પણ ટીંગાડી શકો છો તમે. અને તમ તારે જો અહીંયા ફૂલ ટાંકી, આપણે દસ લીટરની ટાંકી આવે છે, ઇન્ડિકેટર આવે છે, અને પાછળ ત્રણ સવારી આ વાય કાંઈ ગમે લાકડા કે સાણા કે ગમે એ રહી જાય તમારે, આમ એ રીતના મજબૂતી ગાડી આવશે. તમે આમ જોઈ લ્યો, જમ્પર એ આપણે હાઇડ્રોલિક જમ્પર આવશે તમારે. તો આપણા આ બધા મિત્રો, દર્શક મિત્રો બધા જોડાઈ રહેજો અને આપણે એક નવો એક એક્સપેરિમેન્ટ કરવાનો છે કે તમે કદાચ દસ લાખની ગાડી લ્યો તો એમાં તમે ચાર જણા બેસી શકો, પણ આપણે આ તમ તારે એટલું મોંઘામાં મોંઘું છે ને, તમ તારે લાખ રૂપિયાનું લ્યો તો એમાં ત્રણ જણા ન બેસી શકો, પણ આમાં આ તમ તારે ચાર જણા છે. અત્યારે આપણી પાસે એટલા માણસો નથી એટલે આપણે બે જણા બેહાડીને ટ્રાય કરશું. આ બુકારી બોલાવતું જાય કે નહીં તમે મને જોઈજો, આ વિડીયોમાં એન્ડ લગી જોડાઈ રહીજો.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો છોકરાઓ બેસી જાઓ. હાલો તમે આની એકદમ આમ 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 જોઈ લ્યો, આમ તાકાત જોઈ લ્યો, આની તાકાત જોઈ લ્યો, આમ તાકાત એવી ધરાવે. આમ જોઈ લ્યો, આનો વજન જોઈ લ્યો, મારો વજન જોઈ લ્યો, કેટલો વજન એ તોય આ ચાલે. બોલો આમ જો, આમ જો, તાકાત જોઈ લ્યો, આમ જો.
तेरा बाप आया।
અને મારું તમને હજી એક ખાસ કરીને ઈ આનું એક મેન સ્પેસિફિકેશન કેવું હતું કે આમાં તમારે ગેસનો બાટલો રહી જાય,
अच्छा,
તેલનો ડબ્બો રહી જાય અહીંયા.
ठीक है।
અને બીજું એ કેવું, કોઈક નાનકડા બાળકો હોય તો ઈ આવી રીતે બહી શકે. અને મેન સ્પેસિફિકેશન થયું તો આ જ્યારે બાઇક લોન્ચ થવાનું હતું ને ત્યારે મેં કંપની વાળાને કીધું હતું કે માણસોને ટિફિન રાખવાની બહુ તગડ પડે છે, એટલે એના માટે આવ્યું છે. બાકી આ લો બજેટમાં આવી મોંઘવારીમાં તમને આવું કોઈ આપે ખરું? આ જોઈ લ્યો કેટલું કમ્ફર્ટ, આવું આપે ખરું કોઈ? તમે મને ઈ કયો તો હું એમ કહું છું આજે જ આ નીચે લિંક આપું છું ને એમાં આજે જ આ પરચેસ કરો બાઇક. તમે કેટીએમ ને બુલેટ તમે ભૂલી જશો એવું આ દમદાર ગાડી આવવાના છે કે ચાલો આપણે બે જણા કેવી રીતે ધબા ધબી આમ હાલે એ રીતે આમાં તમને દેખાડું, બરોબર? આની પાસે કેટીએમ શું આર વન ફાઈવ ઓલું નિંજા કેટલા હજાર સીસી નું આવે એ ટૂંકું પડે. તો તમને દેખાડું, હાલો કેવું ચાલે જોઈ લ્યો તમે આમ. તો તમે જોયું કે આ કેવી બુહકારી બોલાવે કરતું જાય, આમ પાવર સ્ટેરિંગ આવે, સમજે? આવું તમે તંતર કરોડો લાખો ખર્ચો તો આવું ન મળે.